નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ LCB પોલીસે રાજ્યમાં અલગ અલગ જગ્યાએથી CNG રિક્ષાની ચોરી કરનાર બે રીઢા ગુનેગારને ઝડપી પાડ્યા છે. પોલીસે વાહન ચોર પાસેથી ત્રણ રિક્ષા સહિત 1.75 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આણંદ LCB પોલીસની ટીમ આજરોજ બોરસદ શહેર પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બે ઇસમો ચોરી રિક્ષા લઈ, રિપીટ, તે દરમિયાન બે ઇસમો ચોરીની રિક્ષા લઈને બોરસદ ઓવરબ્રિજ પર થઈ વાસદ તરફ જનાર હોવાની બાતમી મળી હતી, જેથી પોલીસની ટીમે બોરસદ ઓવરબ્રિજના વાસદ તરફ વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી રિક્ષા આવતા પોલીસે તેને રોકી હતી અને રિક્ષામાં સવાર સમીર ડેરૈયા અને અસલમ સૈયદની અટકાયત કરી હતી. પોલીસે આ રિક્ષાના દસ્તાવેજ માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા, જેથી પોલીસે કડકાઈ દાખવી પૂછપરછ કરતા આ બંને શખ્સો ગુજરાત તથા મહારાષ્ટ્રમાંથી ચાર રિક્ષાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આ બંને રીઢા વાહન ચોર પાસેથી ત્રણ રિક્ષા સહિત 1.75 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરણ શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.